Surat શહેરમાં રિક્ષામાં બેસેલ મહિલાનું પર્સ સ્નેચિંગ કરનાર ત્રણ રીઢા આરોપીઓને પર્સ સ્નેચિંગમાં ઉપયોગમાં કરેલ ધૂમ મોટરસાયકલની કિંમત રૂપિયા 25,000 તથા પર્સ સ્નેચિંગમાં થયેલા સોના ચાંદીના ઘરેણાં, મોબાઈલ અને રૂપિયા 53,750ની મત્તાનો મુદ્દામાલ સાથે પર્સ સ્નેચિંગ કરનાર, મોટરસાયકલ આપનાર આરોપીઓ મળીને કુલ ચાર આરોપીઓને udhna પોલીસ સ્ટેશને પકડી પાડેલ છે. સુરત શહેરમાં તારીખ 7/2/2024ના રોજ કાપોદ્રાથી ઊન પોતાના ઘરે udhna નવસારીવાળા રોડ ઉપર રિક્ષામાં જતા તે દરમિયાન રિક્ષા udhna સતનામનગર ચાર રસ્તા પાસે પહોંચતા ફરિયાદીની માતાના હાથમાં રહેલ પર્સ, જેમાં અલગ અલગ સોના ચાંદીના ઘરેણાં, મોબાઈલ સહિત રૂપિયા રોકડા પર હતા, તે પર્સને આરોપીઓએ એક મોટરસાયકલ ઉપર આવી રિક્ષા પાસે મોટરસાયકલ હકારી અને મોટરસાયકલની પાછળ બેસેલ બંને ઇસમોએ ફરિયાદીના માતાના હાથમાંથી પર્સ સ્નેચિંગ કરીને પૂર ઝડપે હકારીને ભાગી ગયેલ હતા. જે બાબતે udhna પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ હતો. udhna પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને ખાનગી બાતમી મળી બ્લેક કલરની તેજ FZ motorcycle ઉપર ત્રણેય ઇસમો હાલ ડિંડોલીથી udhna Bhimnagar ગરનાળા થઈને નીકળવાના છે. જે બાતમીવાળી જગ્યાએ મોટરસાયકલ હાંકનાર આરોપી એક અશફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ, રહેવાસી bhestan આવાસ, મોટરસાયકલની વચ્ચે બેસીને પર્સ સ્નેચિંગ કરનાર આરોપી તોફિક ઇબ્રાહિમ, રહેવાસી bhestan આવાસ, છેલ્લે બેસી પર્સ સ્નેચિંગ કરનાર આરોપી અને ત્રણ મોઈન ઉર્ફે બોબડા ઉર્ફે પેરા સરવરખાન પઠાણ, રહેવાસી કાંતિનગર મીઠી ખાડી લિંબાયતવાળાને પકડી પાડીને સ્નેચિંગ થયેલ વસ્તુઓ સોનાની બુટી, સોનાનો પેન્ડલ, સોનાની કડી, મોબાઈલ ફોન, રોકડા પૈસા, સોનાની વીંટી તેમજ સાથે સાથે GJ 05 LR 6164 FZ નામની મોટરસાયકલને ઝડપી પાડીને udhna પોલીસે પ્રશંસનીય કામગીરી કરેલ છે. એટલું જ નહીં પણ સાથે પકડાયેલ ત્રણેય આરોપીઓનું પૂછપરછ કરતા જાણવા મળેલ કે ત્રણેય આરોપીઓ આસિફ હયાત ખાન પઠાણ, રહેવાસી કાંતિનગર મીઠી ખાડી લિંબાયતવાળા પાસેથી જે ધૂમ મોટરસાયકલ લેતા હતા અને તે માલિક આસિફ હયાત ખાન પઠાણને એક ટીમના રૂપિયા 2000 આપતા હતા. ગુના આચરનાર આસિફ હયાત ખાન પઠાણને પણ udhna પોલીસે પકડી પાડેલ છે. આરોપીઓમાંથી અશફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખનો જુદા જુદા પોલીસ સ્ટેશનમાં 14 ગુનાહિત ઇતિહાસ છે. આરોપી બે તોફિક ઇબ્રાહિમ શાહનો ત્રણ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલ છે, જ્યારે મોઈન ઉર્ફે બોબડા ઉર્ફે પેરા સરવરખાન પઠાણનો ચાર પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનાહિત ઇતિહાસ છે. Bureau report, Daily India TV, Surat.